નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં હાઇકોર્ટની ટકોર બાદ ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. રોંગ સાઈડ આવનારા લોકોને દંડ ફટકારવામાં આવ્યો. હાઇકોર્ટના આદેશ બાદ ટ્રાફિક પોલીસ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા ટ્રાફિક પોલીસે ડ્રાઈવ શરૂ કરી છે. અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે ટ્રાફિક પોલીસની ડ્રાઈવ શરૂ કરાઈ છે, જ્યાં રોંગ સાઈડમાં આવતા, હેલ્મેટ વગર ટ્રાફિક નિયમોનો ભંગ કરનારા ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી શરૂ કરાઈ છે. આ ઉપરાંત હાઈકોર્ટે ટકોર કર્યા બાદ પોલીસે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા ડ્રાઈવ યોજી કાર્યવાહી શરૂ કરી દીધી છે. જો તમે રોંગ સાઈડ જવાથી ટેવાયેલા છો, તો વગર હેલ્મેટે શહેરમાં ફરી રહ્યા છો, તો તમે પોલીસની ઝપટે ચડવા યોગ્ય પાત્ર છો. હાઈકોર્ટની ટકોર બાદ પોલીસ તંત્ર કોઈને છોડે તેવું લાગતું નથી. તાજેતરમાં પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનો ભંગ કરનારને સ્થળ ઉપર જ મેમો આપીને ક્યુઆર કોડથી સ્થળ ઉપરથી જ દંડની વસૂલાત કરવા સક્ષમ બન્યું છે. જ્યારે હવે હાઈકોર્ટની ટકોર મળ્યા બાદ ટ્રાફિક પોલીસ ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરાવવા જોતરાઈ છે.